જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યો છો, શા માટે આવ્યો છો?
હું મહેન્દ્રભાઈ બાબુભાઈ વાળા, રોહિત ઉત્કર્ષ મંડળનો પ્રમુખ છું અને ખેડા જિલ્લા ખાતે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટે અમે જુદી જુદી કામગીરી કરીએ છીએ. તાજેતરમાં 7 જજોના સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ આવ્યું છે એ જજમેન્ટના વિરોધમાં ખેડા જિલ્લાના સમગ્ર અલગ અલગ સંસ્થાઓ, અમારી રોહિત ઉત્કર્ષ મંડળ, ડૉક્ટર આંબેડકર સંપર્ક અભિયાન, કુમારી રેસા છાત્રાલય, એ સિવાયની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓ અત્યારે તમે જોઈ રહ્યા છો, અમે આવ્યા છીએ. અને સુપ્રીમ કોર્ટે જે વર્ગીકરણનો ચુકાદો આપ્યો, ક્રિમી લેયરનો જે ચુકાદો આપ્યો છે, તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને જે અનામત મળી છે એ કોઈ આર્થિક ધોરણે નથી મળી. એ જે મળી છે એ અસ્પૃશ્યતાના કારણે, એનો સમાજમાંથી જે બહિષ્કાર થયેલો એના કારણે મળેલી છે. એ સંજોગોમાં એની અંદર કોઈ દિવસ ક્રિમી લેયર આવી જ ના શકે. એટલે જે જજે જે ખોટી રીતે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટનો આ સમગ્ર બધા લોકો વિરોધ કરીએ છીએ. એ જજમેન્ટને નાબૂદ કરવા માટે, પાર્લામેન્ટમાં કાયદો પસાર કરવા માટે લોકસભાના દરેક સભ્યોને, રાજ્યસભાના દરેક સભ્યોને અમારી નમ્ર વિનંતી છે કે આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને પાર્લામેન્ટમાં પસાર કરી અને નાબૂદ કરવામાં આવે.
જે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
હું એડવોકેટ નરેન્દ્રભાઈ નકુમ, સંયોજક મહાગુજરાત SC-ST સમિતિ. અમે નડિયાદમાં આજે અનેક પ્રકારની વિવિધ સંસ્થાઓ જે કામ કરે છે, સામાજિક, શૈક્ષણિક, એ બધી સંસ્થાઓ મળી અને આજે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. મુખ્ય મુદ્દો એ છે કે હમણાં સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો છે 7 જજોએ કે એમાં SC STમાં પણ કેટેગરાઇઝ કરવાની વાત છે, ક્રિમિનલ કરવાની વાત છે, તો આ બધું ખોટું છે. અને લેટરલ જે ભરતી કરવામાં આવે છે 1918થી, જે 2018થી લેટરલ જે ભરતી કરવામાં આવે છે, એમાં એક અધિકારી જે IAS બનાવે, જે કેટલા વર્ષ થાય, 19 વર્ષે જે જગ્યા મળવી જોઈએ એને આ લોકો ડાયરેક્ટ મૂકી અને 2,66,000 રૂપિયા પગાર આપે છે. એટલે 2018થી જેટલા લેટરલમાં અધિકારીઓ મુકાયા છે એ બધાને પાછા લેવા જોઈએ એવું અમે રજૂઆત સંસદમાં કરાવવાના છીએ. બીજું કે આ જે કાયદો જે કરવાની વાત છે એમાં બંધારણમાં સુધારો કરી અને આ રદ કરવામાં આવે. બીજા અનેક પ્રકારના જે મુશ્કેલીઓ છે, ખરેખર તો અનુસૂચિત જાતિની જે અસ્પૃશ્યતા છે એના કારણે હજારો વર્ષથી અસ્પૃશ્યતાના કારણે આ અનામત મળી છે. અને બીજું કે કોઈકને 58 વર્ષે નિવૃત્ત કરી દે, કોઈને 60 વર્ષે, કોઈને 65 વર્ષે, જજને 65 વર્ષે, કેવી રીતે? પ્રોફેસરોને 62 વર્ષે, શિક્ષક કહેતું હા 58 વર્ષે ઘેર જા. આ બધું ઘણી અનિયમિતતા ચાલે છે. અમે સંઘર્ષ કરવાના છે.
જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા આવ્યો છો, શા માટે, શું કહેશો?
હું ડૉક્ટર ઈશ્વર મકવાણા, અહીંયા નડિયાદ ખેડા જિલ્લાથી. આજે માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ એક જે જજમેન્ટ પાસ કરવામાં આવ્યું અને એમાં જે SC-ST માટે વર્ગીકરણ કરીને સબ કાસ્ટ અને જાતિ આધારિત અલગ અલગ સબ વર્ગીકરણ કરવામાં આવ્યું અને ક્રીમી લેયર દાખલ કરવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારોને આદેશ કરવામાં આવ્યો. એના વિરોધમાં આજે અમે અહીંયા ખેડા જિલ્લાના તમામ સંગઠનો અને તમામ આગેવાનો ભેગા થઈ અને તેનો અમે વિરોધ કરીએ છીએ. અને આ સાથે અમારી અમુક જે માગણીઓ છે, સૌથી પહેલી માગણી એ છે કે વાલ્મીકી સમાજ કે જે સૌથી પીછડો છે, અમે બધા અનુસૂચિત જાતિ સમાજમાં અમને બધાને ખબર છે, પરંતુ શિક્ષણને લઈને એ લોકોને જે સરકારે યોજનાઓ મૂકવી જોઈએ એ નથી મૂકી. તો અમારી આજની પ્રથમ માગણી એ છે કે તમામ તાલુકા લેવલે એક સૌથી અદ્યતન એવી સ્કૂલ બનાવવામાં આવે અને એ સ્કૂલમાં ફક્ત જે વાલ્મીકી સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે. બીજી અમારી માગણી છે કે કોલેજિયમ સિસ્ટમ જે અત્યારે ચાલી રહી છે, હાઈકોર્ટોના જજો જે સ્વયંભૂ મિલોડ બની રહ્યા છે, તો એ બંધ થઈને પરીક્ષા લઈને એમાં જજોની નિમણૂક થવી જોઈએ. અને ત્રીજી જે અમારી ત્રીજા જે માગણી છે એમાં સંસદને અને મહામહિમ રાષ્ટ્રપતિને અમે આજે નિવેદન કરીએ છીએ, આ આવેદન એમને આપીએ છીએ કે જે 1 ઓગસ્ટનું જે જજમેન્ટ પાસ કર્યું છે એને રિવર્ટ કરવામાં આવે અને યથાવત જે સ્થિતિ હતી એ કરવામાં આવે. આવનાર સંસદ સત્રમાં આનો અધિનિયમ પાસ કરીને, આ એક અધ્યાદેશ પાસ કરીને, આ એક જે બિન ગેરબંધારણીય જે જજમેન્ટ કરવામાં આવ્યું છે એને રિવર્ટ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો આવનારા સંસદ સત્રમાં આ અધ્યાદેશ પાસ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું, એવું અમે ખેડા જિલ્લાના તમામ અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજના તમામ લોકોનું અમારું આ એક વિરોધ પ્રદર્શન અને ઉગ્ર આંદોલન રહેશે. આ સાથે સૌ મિત્રોને જય ભીમ.